બધા જ ધર્મપ્રેમી ભક્તજનોને મારા જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. ભક્તો, મારી આ યુટ્યુબની Satsang Bhjan ચેનલમાં તમારું સ્વાગત છે. ભક્તો, આ ચેનલમાં તમને દરરોજ ધાર્મિક વિડીયો અને જ્ઞાન વાર્તા તેમજ વાર તહેવારના વિડીયો જોવા મળશે. મિત્રો, આપણા સનાતન ધર્મમાં વાર તહેવારનું મહત્ત્વ અલગ જ છે. તો બીજા ધર્મપ્રેમી ભાઈ બહેન સુધી આ વિડીયો પહોંચે તો વિડીયોને શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ ભક્તો.
કૃષ્ણ મિત્રો, રાધે રાધે, જય માતાજી. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શીતળા સાતમ વ્રતની વિધિ, પૂજન અને મહિમા. મિત્રો, આપણે જે શીતળા માતાનું મહત્ત્વ છે આપણા દેશમાં ખૂબ જ છે. પ્રાચીન કાળથી મા શીતળામાને ભક્તો માને છે અને એમની પૂજા પણ કરે છે. આપણા દેશમાં ઘણી જગ્યાએ ચાર સાતમના દિવસે શીતળા માતાનું પૂજન થાય છે અને ચૂલા પણ ઠરે છે અને લોકો ઠંડુ જમે છે. તેમાંની એક શ્રાવણ સુદ સાતમ, બીજી છે શ્રાવણ વદ સાતમ, ત્રીજી છે મહાસુદ સાતમ અને ચોથી છે ચૈતર સુદ સાતમ. આમાંથી આપણે આજે શ્રાવણ સુદના દિવસે જે વ્રત કરવામાં આવે છે તેની વાર્તા સાંભળીશું. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની તમને જાણ થઈ જાય. તો ધન્યવાદ ભક્તો. શ્રાવણ માસમાં આમ તો ઘણા તહેવારો આવે છે, તેમાંય આ શ્રાવણ માસની અજવાળી સાતમે બહેનો શીતળા સાતમનું વ્રત કરે છે. વ્રત કરનાર બહેનો સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નાય છે. આખો દિવસ ગરમ જમતી નથી. આગલા દિવસનું રાંધેલું હોય તે ઠંડુ જ જમે છે. સવારે નાહી ધોઈ અને બાજુમાં જો કોઈ શીતળા માતાનું મંદિર હોય તો ત્યાં જઈને પૂજન કરે છે, અથવા તો તમે પાણીયારે દીવો કરી અને માતા શીતળામાને સાક્ષાત માની નાગલો ચૂંદડી ચડાવી શ્રીફળ વધેરવું અને કુલેરનું નિવેદ ધરાવે છે. અબીલ, ગલાલ, કંકુ અને ફૂલથી પૂજન કરે છે. આગલા દિવસે ઠંડા ઘીમાં ચોળેલી હોય તેવી કુલેર ધરાવવી. આ વ્રત કરનાર પરમ સૌભાગ્યને પામે છે અને સંતાન સુખની વૃદ્ધિ થાય છે, સુખ સંપત્તિ મળે છે અને ધન ધાન્યના ભંડારો પણ અખૂટ રહે છે. સાતમના દિવસે બહેનો શીતળા માતાનું પૂજન કરે છે, પછી ઉંબરાનું અને ચૂલાનું પણ પૂજન કરે છે અને આ દિવસે ચૂલો સળગાવતા નથી. હવે આપણે શીતળા માતાની વાર્તા સાંભળીએ.
મિત્રો, તમે શીતળા સાતમની વાર્તા સાંભળી અને પછી તપિયાની વાર્તા અવશ્ય સાંભળજો. મેં તપિયાના વાર્તાની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, કારણ કે જો આપણે તપિયાની વાર્તા ન સાંભળીએ તો તમને ખબર જ હશે કે આપણો ચોથા ભાગનું જે પુણ્ય છે એ તપિયો લઈ જાય છે અને ચોથા ભાગનું પુણ્ય આપણું આખું ન પડે એટલે તમે તપિયાની વાર્તા અવશ્ય સાંભળજો. નથી. હવે આપણે શીતળા માતાની વાર્તા સાંભળીએ. એક ગામ હતું. તે ગામમાં એક ડોશી અને તેના બે દીકરાની વહુઓ સાથે રહેતા હતા. તેમાં મોટી વહુ બહુ જબરી ઈર્ષાવાળી અને કજિયાળી પણ હતી. વાત વાતમાં વાકું પડતું. જ્યારે નાની વહુ બહુ ભલી હતી, ભોળી હતી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી. રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ. પછી તે ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી કે ત્યાં પારણે નાનો પોઢેલો જે દીકરો હતો એ રડવા લાગ્યો. નાની વહુ બધું કામ પડતું મૂકી પોતાના નાના છોકરાને ખોળામાં લીધો અને જેવી આડે પડખે થઈ, આખો દિવસ થાકેલી હોવાથી તેની આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. અડધી રાત થઈ અને શીતળામાં ઘરે ઘરે ફરવા નીકળ્યા. ફરતા ફરતા વહુના ઘરે આવ્યા. નાની વહુના ઘરે તો ચૂલો સળગતો હતો. શીતળામાં એમાં આરોટ્યા અને દાઝી ગયા. એને શાપ આપ્યો, જેવો મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. શીતળામાં તો શાપ આપી અને ચાલ્યા ગયા. નાની વહુએ સવારે ઉઠી અને પડખામાં જોયું તો એનો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. એણે ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ કે જરૂર શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે, માએ જરૂર મને શ્રાપ આપ્યો છે. એ રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી. સાસુએ તો ગડગડા અવાજે આશ્વાસન આપતા કહ્યું, ઓ ધીરજ ધર અને શીતળામા પાસે જા અને તારી ભૂલ કબૂલી અને એની પાસે માફી માંગ. માં તો દયાળુ હોય છે, એ જરૂર તારા પર કૃપા કરશે અને તારા છોકરાને સજીવન કરી દેશે. નાની વહુ તો સાસુના આશીર્વાદ લીધા અને છોકરાને ટોપલામાં નાખી શીતળા માતાને શોધવા નીકળી પડી. વન વગડામાં વીંધતી જાય છે અને શીતળામાનું રટણ કરતી જાય છે અને માં માં ક્યાં છો તમે, આવી રીતના બોલતી જાય છે. રસ્તામાં બે તલાવડી આવી. બંનેના પાણી ભળી ગયેલા. બંને છલો છલ હતા. કાંઠે ઘણા પક્ષી બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ કે પંખી પારેવા કોઈ આ તલાવડીનું પાણી પીતું ન, અને પીવે તો એ મરણને શરણ થઈ જતું. નાની વહુ તો તલાવડી પાસે જઈ અને ટોપલો નીચે ઉતાર્યો. તલાવડામાંથી પાણી પીવા ગઈ ત્યાં તલાવડીમાંથી અવાજ આવ્યો, બાઈ, તું આ તલાવડીનું પાણી પીશ તો મરી જઈશ, પણ તું રડે છે શું કામ તું?
ત્યારે નાની વહુ બોલી, શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે, તેમણે મારા છોકરાને બાળી મૂક્યો છે, હું તો તેમને વિનવવા અને તેની માફી માગવા જાઉં છું. ત્યારે તલાવડી બોલી, બહેન, તો અમારું એક કામ કરતી આવજે ને, તું શીતળામા પાસે જાય તો અમારું પણ પૂછતી આવજે કે અમે એવા શું પાપ કર્યા છે કે અમારું પાણી કોઈ પીતું નથી, અને જો ભૂલે ચૂકે કોઈ પી જાય છે તો તરત મરી જાય છે. નાની વહુએ હા પાડી અને પાણી પીધા વગર માથે ફરીથી ટોપલો ચડાવી રડતી રડતી આગળ ચાલવા લાગી. આગળ જતા રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા હતા. નાની વહુને રડતી જોઈને બોલ્યા, અરે બેન, તારી આંખોમાં આંસુ કેમ છે? ત્યારે વહુ બોલી, શીતળામાં મારી ઉપર કોપ્યા છે એટલે હું એની માફી માગવા અને વિનમવા જાઉં છું. તો બહેન, શીતળામાને અમારું પણ પૂછતી આવજે ને કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે આખો દિવસ લડ્યા કરીએ છીએ. સારું, પૂછતી આવીશ, એમ કહી નાની વહુ તો આગળ ચાલવા લાગી. થોડેક દૂર ગઈ ત્યાં એક બોયડીના ઝાડ નીચે એક મેલી ઘેલી ડોસી હતી અને માથું ખંજવાળતા બેઠા હતા. વહુને જોઈ ડોસીમાં બોલ્યા, અરે બાઈ, આફડી ફાફડી ક્યાં એલી? નાની વહુએ શીતળામાને કોપની વાત કરી ત્યારે ડોસીમાં બોલ્યા, એલી, જરાક મારું માથું જોઈ દે ને, મને બહુ ખંજવાળ આવે છે. નાની વહુને ઉતાવળ તો ઘણી હતી, પણ એ દયાળુ હતી એટલે પોતાના મરેલા છોકરાને ડોસીમાના ખોળામાં મૂક્યો અને એ તો જૂ વીણવા બેસી ગઈ. વહુએ ડોસીમાના માથામાંથી ઘણી લીખો અને જૂ કાઢી અને મારી દીધી. આથી ડોસીમાના માથાની ખંજવાળ ઓછી થઈ અને તેણે વહુને આશીર્વાદ આપ્યા કે જેવું મારું પેટ ઠેડું તેવું તારું જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. એટલામાં તો ચમત્કાર સર્જાયો અને ડોસીમાના ખોળામાં રહેલો છોકરો હાથ પગ ઉલાળી અને કિકિયારી કરવા લાગ્યો. નાની વહુને ઘણું આશ્ચર્ય થયું. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોસીમા બીજું કોઈ નહીં પણ શીતળામાં છે. તે તો શીતળા માતાના ચરણોમાં ઢળી પડી અને બોલી, માં, મને માફ કરી દો, મેં તો તમારું શરીર બાળેલું, પરંતુ તમે તો મારું પેટ ઠાર્યું છે, તમને મારા લાખ લાખ વંદન છે. ડોશીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાયો અને તેની જગ્યાએ મા શીતળામાં આવીને ઊભા રહી ગયા. નાની વહુએ શીતળામાના દર્શન કરી અને માફી માગી. પછી નાની વહુએ તલાવડીના પાણી વિશે પૂછતા કહ્યું ત્યારે શીતળામાં બોલ્યા, દીકરી, ગયા ભવમાં એ બંને શોક્ય હતી. દી ઉગ્યાથી દિયા થમ્યા સુધી લડ્યા કરે, કોઈને છાશ પાણી આપે નહીં, એટલે આ જન્મે કોઈ એનું પાણી પીતું નથી.
પરંતુ તું એ તલાવડીનું પાણી લઈ અને ચારે દિશામાં છાંટજે અને પછી તું પીજે, જેથી એના બધા પાપ દૂર થઈ જશે અને બધા જ પશુ પંખી અને વટે માર્ગો તેનું પાણી પી શકશે. નાની વહુએ બે આખલાના દુઃખની વાત કરી ત્યારે શીતળામાં બોલ્યા, દીકરી, પરભવમાં તે બંને આખલાઓ દેરાણી જેઠાણી હતા. એટલા બધા ઈર્ષાળુ હતા કે આડોશ પાડોશમાં કોઈ એના ઘેરે દળવા ખાંડવા આવે તો બંને જણા એનું અપમાન કરે અને કાઢી મૂકતા. એટલે આ ભવે તેઓ આખલા બની અને ડોકે ઘંટીના પડ બાંધીને લડ્યા કરે છે. તું એમની પાસે જઈ અને એની ઘંટીના પડ છોડી નાખજે અને એના પાપ નાશ પામશે અને એઓ પણ લડતા બંધ થઈ જશે. આટલું કહી શીતળામાં તો અંતર્ધ્યાન થઈ ગયા. નાની વહુ તો રાજી થતી થતી પોતાના દીકરાને લઈ અને રસ્તામાં પાછી વળી. રસ્તામાં પેલા બે આખલા મળ્યા. વહુએ તેને શીતળા માતાની વાત કરી અને ગળેથી ઘંટીના પડ છોડી નાખ્યા. આથી બંને આખલા લડતા બંધ થઈ ગયા. આગળ જતા તલાવડી આવી. વહુએ તલાવડી પાસે જઈ શીતળામાની વાત કરી. પછી તેમના સાપનું નિવારણ માટે તલાવડીમાંથી પાણીનો ખોબો ભર્યો અને ચારેય દિશાઓમાં છાંટ્યું અને પછી પોતે પણ તલાવડીનું પાણી પીધું. ત્યાં તો ચારે દિશાઓમાંથી પક્ષી પશુઓ પાણી પીવા આવવા માંડ્યા. નાની વહુ તો દીકરાને રમાડતી રમાડતી ઘેર આવી અને દીકરાને સાસુમાના ખોળામાં મૂકી દીધો. સાસુમા તો સજીવન થયેલો દીકરો જોઈ રાજી રાજી થઈ ગયા અને વહુને પૂછ્યું ત્યારે વહુએ પૂરી કહાની કીધી કે મા શીતળામાં મળ્યા હતા, પણ જેઠાણી તો અદેખી હતી. જેઠાણીને તો ઈર્ષા થઈ અને એ તો બળવા લાગી. આ સાંભળી જેઠાણીને પણ શીતળામાના આશીર્વાદ લેવાનું મન થયું. પછી બીજે વર્ષે રાંધણછઠ આવે ક્યારે એની રાહ જોવા લાગી, પણ સમય જતાં ક્યાં વાર લાગે છે. ફરી શ્રાવણ માસ આવ્યો અને શ્રાવણ મહિનાની રાંધણ છઠ આવી. જેઠાણી ચૂલે રાંધવા બેઠી. જાણી જોઈ અને રાતે ચૂલો સળગતો રાખી અને એ તો સૂઈ ગઈ. રાતે શીતળામાં ચૂલામાં આરોટ્યા અને દાઝ્યા. એમને જેઠાણીને પણ શાપ આપ્યો કે જેણે મને બાળી છે એનું અંતર બળજો. બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો એનો દીકરો તો ભડથું થઈ ગયેલો. મરેલા દીકરાને જોઈ જેઠાણી તો વિલાપ કરવાને બદલે ખુશ થઈ. તે તો દેરાણીની જેમ છોકરાને ટોપલામાં નાખીને ચાલવા લાગી. રસ્તામાં જ બે તલાવડી મળી. જેઠાણી ટોપલો નીચે મૂકી તલાવડીમાં પાણી પીવા ગઈ. ત્યાં એક અવાજ સાંભળ્યો, પાણી પીશ નહીં, નહીંતર મરી જઈશ. જેઠાણીએ પાણી ન પીધું એટલે તલાવડીએ પૂછ્યું, બેન તું ક્યાં જાય છે? જેઠાણીએ કીધું,
હું ગમે ત્યાં જાઉં, તમારે શું પંચાત છે? આમ કહી તે તો પાણી પીધા વગર ચાલતી થઈ. આગળ જતાં બે આખલા મળ્યા. તેમને પણ કહ્યું જેઠાણીને કે હે બેન, તું ક્યાં જાય છે? જેઠાણી તો ગુસ્સે થઈ ગઈ અને મોં બગાડતા કીધું, હું ગમે ત્યાં જાઉં, તમારે પંચાત નહીં કરવાની. આગળ જતાં રસ્તામાં પેલી મેલી ઘેલી ડોસી મળી. તે તો બે હાથે માથું ખંજવાળતી હતી. તેણે જેઠાણીને કહ્યું, બેન, મારું માથું જોઈ દે ને. જેઠાણી તો કાળઝાળ થઈ ગઈ અને બોલી, એ ડોસલી, હું કંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોવા બેસું. હું તો શીતળામા પાસે જાઉં છું. આમ છણકો કરી જેઠાણી તો ચાલતી થઈ. સવારથી સાંજ સુધી વગડામાં ખૂબ ભટકી, પણ તેને ક્યાંય શીતળામા મળ્યા નહીં. આખરે તે કંટાળી અને મરેલા છોકરાને લઈ પાછી આવી. દેરાણી ભક્તિભાવવાળી અને દયાળુ હતી, તેથી સુખી થઈ અને જેઠાણીના સ્વભાવને લીધે તે પોતાનો દીકરો ખોઈ બેઠી. હે શીતળામાં, તમે જેવા દેરાણીને ફળ્યા તેવા સૌને ફળજો. જય માતાજી.